હાલ બીડી પીનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો બીડીમાં તમાકુનું પ્રમાણ ઓછું હોય છે અને તે પાંદડામાંથી બનેલી હોય છે તેવી લોકપ્રિય માન્યતાથી વિપરીત બીડી સિગારેટ કરતાં 8 ગણી વધુ નુકસાનકારક હોઈ શકે છે. આ મુખ્યત્વે પાંદડા અને ઊંડા શ્વાસની પ્રતિકૂળ અસરોને કારણે છે. નો સ્મોકિંગ ડેના થોડા દિવસો પહેલાં આયોજિત કેજીએમયુ ખાતે સતત તબીબી શિક્ષણ કાર્યક્રમ 18મી પલ્મોનરી પીજી અપડેટમાં નિષ્ણાતો દ્વારા આ હકીકતને પ્રકાશિત કરવામાં આવી હતી. નોર્થ ઝોન ટીબી ટાસ્ક ફોર્સના અધ્યક્ષ ડોક્ટર સૂર્યકાંતે ચેતવણી આપી હતી. છાતીના એક્સરેમાં જોવામાં આવતી દરેક જગ્યા ટ્યુબરકોલોસિસનો સંકેત આપતી નથી. તેમણે પ્રકાશિત કર્યું કે છાતીનો એક્સરે વિવિધ રોગોના નિદાનમાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે તેમાંના કેટલાક એક્સરે ઇમેજોમાં ટીબી જેવા જ દેખાય છે. નોઈડા પોલીસે નેપાળથી દાણચોરો દ્વારા લાવવામાં આવેલી ચાઇનીઝ બનાવટની ઈ સિગારેટે જપ્ત કરી હતી અને જે દિલ્હીના રોહિણીમાં વેચાણ માટે મોકલવામાં આવી હતી અને મધર્સ એગેન્સ્ટ વેપિંગ ગેટવે ઉપકરણોના જોખમે સામે સતત તકેદારી રાખવા પર ભાર મૂકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.